નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મુજમહુડા હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે કાર સેવકોના સન્માન તથા 24 કલાકની અખંડ રામાયણ ધૂનનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરાના મુજમહુડા હાટકેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી ખોડાભાઈ ભરવાડ તથા દત્તાભાઈ સાળુકેએ જણાવ્યું હતું કે ગઈકાલેથી આજે સવારે 10 વાગ્યા સુધી અખંડ રામાયણ ધૂન કરવામાં આવી હતી અને હવે યજ્ઞ ચાલી રહ્યો છે. તેની પૂર્ણાહુતિ તથા અયોધ્યામાં રામલલા પ્રતિષ્ઠિત થાય તે પછી ત્યાં પહેલી આરતી શરૂ થાય ત્યારે અહીં પણ આરતી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી અને 6ઠી ડિસેમ્બરે અયોધ્યામાં કાર સેવા માટે ગયેલા તેના અનુભવોનું વર્ણન દીપક શાહે કર્યું હતું તથા જાણીતા એડવોકેટ નીરજ જૈને પણ જણાવ્યું કે આજે મારે ગુલાબજાંબુ તથા આઈસ્ક્રીમ જ્યાં સુધી રામલલાની પ્રતિષ્ઠા ન થાય ત્યાં સુધી ત્યાગ તેવી પ્રતિજ્ઞા આજે પૂર્ણ થઈ છે. આવતા અઠવાડિયે વડોદરાના તમામ નગરજનોને આઈસ્ક્રીમ તથા ગુલાબજાંબુ ખવડાવવાનો કાર્યક્રમ નીરજ જૈન રાખશે. આજના કાર્યક્રમમાં ભાજપાના રામ મનોહર તિવારી, વિજયભાઈ તથા શૈલારજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત કારસેવકો એડવોકેટ નીરજ જૈન, જૈન અગ્રણી દીપક શાહ, પૂર્વ કાઉન્સિલર ખોડાભાઈ ભરવાડ, રામ મનોહર તિવારી, આરએસએસના દત્તાભાઈ સાળુકે સહિતના કારસેવકોનું સન્માન કરાયું હતું.
ગઈકાલે 21 તારીખે સવારે 9 વાગ્યાથી આ મંદિરમાં અમે બધા પહોંચ્યા. 10 વાગ્યાના શુભ મુહૂર્ત પર આ મંદિરમાં અખંડ રામાયણ સંગીતમય, અખંડ સંગીતમય રામાયણની આપણે શરૂઆત કરી અને જે કાર સેવકો મંદિરના નિર્માણ માટે ત્યાં ગયા હતા, એ કાર સેવકોના માનમાં આજે આપણે એ બધાના માનમાં આપણે કાર્યક્રમ રાખ્યો છે. એમનું સ્વાગત કાર્યક્રમ આજે આપણે કર્યો છે અહીંયા, એ પણ આપણે અત્યારે સંપન્ન કર્યો. અને હવેથી આગળ એક હવન થશે અને હવન પછી જ્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થશે ત્યારે આપણે આરતી કરીને આખો કાર્યક્રમ આપણો ત્યાં સમાપ્ત કરીશું. પછી પ્રસાદ લઈને આપણે જઈ શકીશું. આ 24 કલાકનો કાર્યક્રમ હતો. ગઈકાલે 10 વાગે શરૂ કર્યો, 10 વાગે અહીંયા અખંડ રામાયણ પૂરો થયો અને અત્યારે હવન કરીને જ્યારે પ્રતિષ્ઠા આરતી થશે, પ્રાણ પ્રતિષ્ઠાની આરતી ત્યાં થશે, ત્યારે આપણે આરતી કરીને આજનો કાર્યક્રમ આપણે પૂર્ણ કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.